શરમથી માથું ઝૂકી જાય એવી આ દ્રશ્યો અને પીપળાના વૃક્ષ નીચે બધા જ ભગવાન બેઠા છે, હિન્દુના જ ભગવાન છે. આ બધા લાવારીસ અને બિનવારસી ભગવાનના શરણોમાં પ્રાર્થના કે દરેક સમાજના લોકો વ્યસનથી મુક્ત થાય એવું હું સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન તરફથી ભગવાનના શરણોમાં માંગી રહ્યો છું અને પ્રાર્થના કરી રહ્યો છું. વિશેષ વાત કરીએ તો લોકો જ્યારે સુખી થાય, સંપન્ન થાય અને થોડી ઘણી સંપત્તિ આવે, થોડું ઘણું મકાન, માલ, મિલકત થાય, ત્યારે એને એવું થતું હોય છે કે આપણે જે ભગવાનની 8-10 વર્ષ ફોટા, મંદિરની પૂજા સેવા કરી છે એ હવે જૂના થઈ ગયા છે ને એનો પાવર ઘટી ગયો હોય, એની બેટરી ઉતરી ગઈ હોય, એટલે આવી રીતે બિનવારસીને લાવારીસ તરીકે ભગવાનને પીપળાના વૃક્ષ નીચે મૂકીને વયા જાય. ન કોઈ આની દીવાબત્તી થાય, ન આને કોઈ થાળ જમાડે, કારણ કે આ વીઆઈપી ભગવાન નથી. વીઆઈપી ભગવાન હોય તો મંદિરમાં હોય છે, મોટા મંદિરોની અંદર, એટલે એને 5 ટાઈમ આરતી થાય, થાળ થાય, ચોખા ઘીનો શીરો ધરાવવામાં આવે. આને કોઈ 20 રૂપિયાના ખમણ પણ ધરાવવા માટે તૈયાર રેડી નથી. એટલે આ સારે સારા ભગવાનના ફોટા, શ્રીનાથજી ભગવાન છે, ત્યાર પછી આ બધા ભગવાનો વિધવિધ ભોળાનાથ છે, માતાજી છે. આ જો ઘનશ્યામ મહારાજ સર્વોપરી, હાથ નથી અને ધોતી ભરા ઊભા છે, આ સર્વોપરી. શાસ્ત્રની અંદર આમ લખ્યું છે અને શાસ્ત્રની અંદર તેમ લખ્યું છે અને તમને કાંઈક બોલો એટલે કે શાસ્ત્ર વિરુદ્ધ છે, શાસ્ત્રમાં આમ લખ્યું છે, આ રાંદલમાં વગેરે વગેરે. તો શાસ્ત્રમાં આના વિશે કાંઈ નહીં લખ્યું હોય? આ ધર્મગુરુઓ, સાધુ સંતો આના વિશે કાંઈ નહીં લોકોને, પોતાના અનુયાયીઓને કે પોતાના ફોલોઅર્સને નહીં કહેતા કે આનું વિસર્જન આવી રીતે થાય, આને આવી રીતે રખડાવાય નહીં, ભટકાવાય નહીં, આ આપણા હિન્દુના ભગવાન છે, આમાં આપણી લાગણીને ઠેસ પહોંચે, આપણું લાગણી દુભાય. આ જગન્નાથ ભગવાન, ત્યાર પછી તમે જોઈ શકો છો આ વગેરે વગેરે બધા બધા ભગવાનો અહીંયા બિનવારસી તરીકે આને કાંઈ સ્થાન આપવા આપણે માગીએ. લક્ષ્મીજી માટે માણસ કેટલી મહેનત કરે, લક્ષ્મીજી અહીંયા બિનવારસી તરીકે અહીંયા જો મૂકી ગયા છે. આ દેવોનો દેવ મહાદેવ, કેટલો પુરાતની ફોટો, આની અંદર બિલીપત્રોને પણ મઢવામાં આવ્યા છે, છતાંય અહીંયા લોકો મૂકીને વયા ગયા છે. તો આના વિશે કોઈને પણ કાંઈ વિચાર આવતો હોય તો સામાન્ય લોકોને તો તમે મને જણાવી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9427177883. અહીંયા સારા સારા મંદિરો પડ્યા છે અને આ બધા ભગવાનનું કાંઈ વિસર્જન કરીએ અને કાંઈક આને સ્થાન આપીએ, કારણ કે આના વિશે કોઈ આગળ આવવા તૈયાર નથી. આ કેટલા ટાઈમથી આવું વિવિધ જગ્યાએ જોવા મળે છે. તો સત્ય સનાતન ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસમાં આપણે આને સ્થાન આપી શકીએ. થોડી જગ્યા ઓછી છે, પણ આ બધાને સ્થાન આપી અને કાંઈક આની એકાદ ટાઈમ બે ટાઈમ દીવાબત્તી થાય, ભલે કાંઈ નહીં તો કાંઈ થોડું ઘણું આને કાંઈક પ્રસાદ બરસાદ ધરીએ અને પછી આના વિસર્જન વિશે વિચારીએ. તો આપણે હિન્દુના જ ભગવાન છે ને આપણે હિન્દુને નાતે કોઈને કાંઈ પોઝિટિવ વિચાર આવતો હોય તો તમે કોમેન્ટના માધ્યમથી અથવા ફોન કરીને પણ રૂબરૂ તમે જણાવી શકો છો. કારણ કે મોટા મોટા મંદિરો બને છે, મોટા મોટી જગ્યાઓ બને છે, એની અંદર તો ઘણા બધા લોકોની આસ્થા જોડાયેલી હોય, પણ આ એ જ ભગવાન છે, આમાં કોઈ ફેરફાર નથી. આ એના એ જ ભગવાન છે. આપણા જે આપણે જેને ઈષ્ટદેવ કહીએ, કુળદેવી કહીએ છીએ, જેને આપણે સેવા પૂજા ભાવથી ઘેરે માનીએ છીએ એ જ છે. પણ લોકોની માનસિકતા એવી છે. પણ આમાં ધર્મના જે કોઈ ઠેકેદારો હોય છે એને થોડું ધ્યાન આપવું જોઈએ અને આનું વિસર્જન કેવી રીતે કરવું, આનું અંત કેવી રીતે આવે, એનો થોડું અનુયાયીઓને, ભક્તોને શીખવાડવું જોઈએ.
આ રામાપીરનો ઘોડો જે વાણિયાની વારે સીડ્યા હતા રામાપીર ઘોડીલો લઈને, ત્યાં ઝાડવામાં અટવાડી ગયું કોક. એટલે આવી રીતે બિનવારસી અને લાવારીસ ભગવાનને લોકો મૂકી મૂકીને વયા ગયા છે. પછી સર્વોપરી હોય કે સાદા હોય, આના વિશે શાસ્ત્રમાં કાંઈ લખ્યું હોય તો એ તમે જણાવજો. અને કોઈની લાગણી દુભાતી હોય તો, કોઈને આમ તેમ થતું હોય તો પણ તમે આ ભગવાનને ક્યાંય સ્થાન આપવા માટે રેડી હોય તો તમે લઈ જઈ પણ શકો એમ છો. અને આના વિશે કાંઈ પણ તમને વિચાર આવતો હોય તો તમે જણાવી શકો છો. વિડીયોને ખૂબ શેર કરીને દરેક લોકો સુધી પહોંચાડી દેજો. અસ્તુ, ધન્યવાદ.